ભરૂચ જિલ્લા જેલ ખાતે એકવીસ ડિસેમ્બર વર્લ્ડ મેડિટેશન ડે નિમિત્તે વિશેષ ધ્યાન સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. કેદીઓ અને સ્ટાફે માનસિક શાંતિ માટે આ ધ્યાન કર્યું હતું.
ભરૂચ જિલ્લા જેલ ખાતે એકવીસ ડિસેમ્બર વર્લ્ડ મેડિટેશન ડે નિમિત્તે વિશેષ ધ્યાન સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત જેલ વિભાગના વડા ડોક્ટર કે એલ એન રાવના માર્ગદર્શન હેઠળ વ્યક્તિ વિકાસ કેન્દ્ર ઇન્ડિયા અને the art of living સંસ્થા દ્વારા હર ઘર ધ્યાન અભિયાન અંતર્ગત આ કાર્યક્રમ યોજાયો હતો. આ સેશનમાં સંસ્થાના પ્રતિનિધિઓ ધનજી વસાવા અને ફાલ્ગુનીબેન, જેલના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ બંદીવાન ભાઈઓને ધ્યાનનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. મેડિટેશન સેશન દરમિયાન માનસિક શાંતિ, એકાગ્રતા અને આત્મવિકાસ અંગે મહત્વપૂર્ણ જાણકારી આપવામાં આવી હતી, જેને જેલના સ્ટાફ અને બંદીવાનોએ ઉત્સાહપૂર્વક સ્વીકાર્યું હતું. આ કાર્યક્રમના સમાપન પ્રસંગે જેલ અધિક્ષક એનપી રાઠોડે વ્યક્તિ વિકાસ કેન્દ્ર અને the art of living સંસ્થાનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આવી પ્રવૃત્તિઓ